હવે આપણે સૌ આલેખની અંદર જોડાઈશું. આજે આપણા ખૂબ મોટા ભાગ્ય છે કે બે બે સદગુરુવર્ય સંતોની પવિત્ર અને દિવ્ય ઉપસ્થિતિની અંદર આપણને આ જોડીનો ઉત્સવનો લાભ પ્રાપ્ત થવાનો છે. પરમ પૂજ્ય ડૉક્ટર સ્વામી અને પરમ પૂજ્ય કોઠારી બાપા, તેઓની સાથે મંચ ઉપર પૂજ્ય ચિન્મય સ્વામી અને પૂજ્ય પરમ પુરુષ સ્વામીને પણ આપણે વિનંતી કરશું કે તેઓ આલેખ માટે પધારશે.
સ્વામિનારાયણ હરે, સચ્ચિદાનંદ પ્રભુ.
સ્વામિનારાયણ હરે.
સ્વામિનારાયણ હરે, સચ્ચિદાનંદ પ્રભુ.
સ્વામિનારાયણ હરે.
સ્વામિનારાયણ હરે.
સ્વામિનારાયણ હરે.
સચ્ચિદાનંદ પ્રભુ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની. હવે આપણે વિદાય પૂર્વે કેટલીક જાહેરાતો અને સૂચનાઓ જોઈ લેશું. અત્યારે.